તો શું બે હજાર છવ્વીસમાં ફરી પાછો દુકાળ પડવાનો છે? અલનીનો બે હજાર છવ્વીસમાં આવી રહ્યો છે? શું ઓગણીસો બોતેરમાં જે દુષ્કાળ પડ્યો હતો એવો બે હજાર છવ્વીસમાં દુષ્કાળ પડવાનો છે અને એનું કારણ શું છે, પડવાનું છે કે નહીં, તે બધી માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. તો સૌથી પહેલાં જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. વધુને વધુ વિડીયોને શેર કરજો, જેથી બીજા લોકો, બીજા ખેડૂતો સુધી પણ આ માહિતી પહોંચી જાય. આજે આપણે વાત કરવાના છીએ અલનીનાની ને હું છું આપનો મિત્ર બાલુભા જાડેજા અને Jamavat ટીવીમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો તમે ઘણી જગ્યાએથી સાંભળ્યું હશે કે આવનારું ચોમાસું છે, બે હજારનું ચોમાસું એ નબળું રહી શકે છે, એમાં અલનીનોની અસર થઈ શકે છે. હવે અલનીનો અને લાનીનો, તો અત્યારે લાનીનો ચાલી રહ્યો છે અને ધીરે ધીરે એ લાનીનો છે એ ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે, એટલે કે ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનામાં એ ન્યુટ્રલમાં જતો રહેશે અને એના પછી અલનીનાની થોડી થોડી અસર શરૂ થાય એવું પણ હાલ અત્યારે દેખાઈ રહ્યું છે. હવે અલનીનો આવે તો ગુજરાતને શું ઇફેક્ટ કરે, વરસાદમાં એની કેવી રીતે વરસાદને કેવી રીતે અસર કરે છે તેની પણ વાત કરીશું. તો જ્યારે જ્યારે અલનીનો આવે છે ત્યારે ત્યારે ભારત દેશને, આપણો જે ભારત દેશ છે તેને ચોમાસામાં એ પ્રભાવિત કરતું હોય છે, ચોમાસામાં છે એ ઇફેક્ટ કરતું હોય છે. અલનીનો એટલે આપણું જે આપણું જે ઇન્ડિયન ઓશન છે, એટલે કે આપણું જે અરબિયન સમુદ્ર છે અથવા તો બંગાળની ખાડી છે તે, અને સામે આપણે ચોમાસાની જે પણ લહેરો કે હવાઓ જે આવતી હોય છે એ આપણે પ્રશાંત મહાસાગર તરફથી આવતી હોય છે અને પ્રશાંત મહાસાગર તરફથી જ આપણે વરસાદી હવાઓ આવતી હોય છે, જેના કારણે ચોમાસામાં આપણે વરસાદની શરૂઆત થતી હોય છે જૂન મહિનામાં. જૂનની શરૂઆતમાં આપણે વરસાદની શરૂઆત થઈ જતી હોય છે. ક્યારેક મે મહિનામાં પણ ઘણીવાર વરસાદની શરૂઆત થઈ જતી હશે. હવે આની ઇફેક્ટ કેવી રીતે પડે છે? તો અલનીનો જ્યારે આવે ત્યારે પ્રશાંત મહાસાગર છે એ ખૂબ જ ગરમ થઈ જતો હોય છે અને ગરમ થાય એટલે હાઈ પ્રેશર બને, હાઈ પ્રેશર બને એટલે પ્રશાંત મહાસાગરની અંદર વાવાઝોડા છે, એક પછી એક વાવાઝોડા અથવા તો એક પછી એક વરસાદી સિસ્ટમ જોવા મળતી હોય છે અને જેના કારણે આપણું જે બંગાળની ખાડી છે અથવા તો આપણે અરબી સમુદ્ર છે, આપણે આપણે અથવા તો હિન્દ મહાસાગર પણ કહી શકીએ છીએ, તો આને જે હવાઓ મળવી જોઈએ એ હવાઓ પ્રભાવિત કરતી નથી. એના કારણે છે આપણે ભારત ઉપર છે વાદળાઓ આવવાનું પણ ઓછું થઈ જાય છે અને જેના કારણે આપણે વરસાદ પણ ઓછું થતું હોય છે. પ્રશાંત મહાસાગરની અંદર જ્યારે પણ અલનીનો સર્જાય એટલે આપણે જે હવાઓ આવતી હોય છે હવાઓ ખૂબ નબળી થઈ જતી હોય છે અને એ હવા હવાઓ છે એની દિશાઓ પણ બદલી જતી હોય છે. જ્યારે હવાઓની દિશાઓ બદલી જાય, જ્યારે ચોમાસાની જે પેટર્ન છે એ ખોરવાઈ જતી હોય છે. હવાઓની જ્યારે જ્યારે દિશાઓ બદલાતી હોય છે ત્યારે આપણે કાં તો ચોમાસું છે એ પહેલું આવી જાય અને કાં પછી ચોમાસું છે એ મોડું પણ આવી શકે. હવે અલનીનોની અસર છે એ શરૂઆતમાં થશે કે આવનારા પાછળ ચોમાસામાં થશે એ તો આવનારા દિવસોમાં ખબર વધારે પડશે. પરંતુ તમારે જો આ માહિતી નકશા નકશા દ્વારા સમજવી હોય, અલનીનોના પોઈન્ટથી પોઈન્ટ સમજવી હોય તો જરૂરથી બધાએ કમેન્ટ કરજો, એટલે તમને આખે આખું સમજાવવાનો પ્રયત્ન કરશું. અલનીનો એટલે શું, લાનીનો એટલે શું, અલનીનો હોય તો શું થાય. અત્યારે માત્ર આપણે નાની એવી વાત જ કરવાની છે કે અલનીનો છે આ વખતે બે હજાર છવ્વીસમાં આવે તેવી આપણા જે મોટા મોટા વૈજ્ઞાનિકો છે તેમણે પણ જાહેરાત કરી છે અને અમેરિકાના વૈજ્ઞાનિકો છે તેમણે પણ જાહેરાત કરી છે. કેમ કે અલનીનો છે માત્ર ભારતને નહીં, ઘણા બધા એશિયાઈ ખંડોને અસર કરતું હોય છે. કોઈને વધારે અસર કરતું હોય, કોઈને થોડું અસર કરતું હોય છે. જ્યારે આપણે અલનીનો બને છે એ સમયમાં આપણે ઓસ્ટ્રેલિયાની આજુબાજુના જેટલા પણ મહાદ્વીપ છે, ઓસ્ટ્રેલિયા છે, ઓસ્ટ્રેલિયાના આજુબાજુમાં જે દેશો છે ત્યાં બહુ ભારે વરસાદ પડતો હોય છે. અમેરિકામાં પણ ભારે વરસાદ પડતો હોય છે, પરંતુ એની ઇફેક્ટ છે આપણે ડાયરેક્ટ ભારત ઉપર જોવા મળતી હોય છે જ્યારે જ્યારે અલનીનો એના હાઈ લેવલ ઉપર હોય છે ત્યારે. હવે જ્યારે અલનીનો હોય ત્યારે આપણે જેમ પેસિફિક મહાસાગર એટલે આપણે પ્રશાંત મહાસાગર, અને પ્રશાંત મહાસાગર પણ બહુ વિશાળ છે, તો એમાં ઘણા બધા એવા ચક્રવાતો બને છે, ઘણી બધી એવી લો પ્રેશર, હાઈ પ્રેશર એવા બનતા હોય છે અને એના કારણે છે આપણી જે બંગાળની ખાડીની હવાઓ છે, અરબી અરબી સમુદ્રની હવાઓ છે, હિન્દ મહાસાગરની જે હવાઓ છે એ તે તરફ ખસી જતી હોય છે, કે પેસિફિક આપણે પ્રશાંત મહાસાગર તરફ જતી રહે જતી રહેતી હોય છે, જેના કારણે આપણે ચોમાસું છે એ નબળું રહેતું હોય છે. ઘણી જગ્યાએ દુષ્કાળ જેવી પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે. તો હવે અલનીનો આવશે કે નહીં આવે એ તો અત્યારે તો કહી રહ્યા છે કે આવશે એવું કહી રહ્યા છે, પણ વધારે પડતી આપણે એપ્રિલ મહિનામાં અથવા તો મે મહિનામાં એની ખબર પડી જશે. હવે અલનીનો આવે તો થાય શું? અલનીનો આવે તો ઘણીવાર એવું બને છે કે એવું નથી કે દુષ્કાળ જ સાવ પડી જાય, બિલકુલ એવું નથી, પણ સામાન્ય કરતાં ચોમાસું છે એ નબળું રહેતું હોય છે. અમુક રાજ્યો છે એમાં વરસાદ એમ સમજો ને કે ન જેવો થાય છે, બાકી ઘણીવાર છે દુષ્કાળ કરતાં પણ ભયાનક પરિસ્થિતિ થઈ જતી હોય છે. તો અલનીનો આવે તો કેવું બને છે? ક્યારેક એવું બને કે બે ચાર દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડી જાય, બે ચાર દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડી જાય અને પછી વરસાદ છે ખેંચાઈ જાય. ખેંચાઈ જાય એટલે એક મહિનો ખેંચાઈ જાય, કદાચ બે મહિના પણ ખેંચાઈ જાય, એમાં વચ્ચે કદાચ વરસાદ આવે તો પણ બે ચાર છાંટા પડે, આવું વરસાદ આવે અને જેના કારણે છે એ પાકોને નુકસાન મોટું થતું હોય છે અને જ્યારે પાકને નુકસાન થાય તો ખેડૂતોને નુકસાન થતું હોય છે, ખેડૂતોને નુકસાન થાય તો વેપારીઓને નુકસાન થતું હોય છે અને મોંઘવારી છે એ પણ વધી જતી હોય છે. તો Elnino છે એ ઘણું બધું ઇફેક્ટ કરતો હોય છે. આમ સીધું ને સિમ્પલ આપણે સમજીએ તો જ્યારે જ્યારે Elnino આવે છે ત્યારે ત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ થઈ જાય છે. ખેડૂતો માટે એક આફત ભર્યો સમય હોય છે. વરસાદ થાય છે, નથી થતું એવું બિલકુલ નથી. શરૂઆતમાં વરસાદ સારો પડી જાય, પછી લાંબા ગાળાની જે આપણે કોતડી કરી કે પછી જે આપણે કહેતા હોય વિરામ કે વરાપ, વરાપ છે લાંબા ગાળાની એટલે એક મહિનો બે મહિના આટલું મોટું વરાપ મળી જતું હોય છે અને ફરી જ્યારે પાક આપણું સુકાઈ જાય એના પછી વરસાદ પાછું વળી થતું હોય છે. પણ હવે આપણે ગુજરાતને અસર કરશે કે નહીં તેની પણ આપણે થોડીક વાત કરી લઈએ. તો ગુજરાતને આમ તો આપણે અરબી સમુદ્ર છે એનો ઘણી બધી વાર લાભ મળતો હોય છે. અરબી સમુદ્ર છે એટલે ત્યાં પણ એક પ્રેશર બનતું હોય છે, જે આપણે સાઉથ આફ્રિકા છે, સાઉથ આફ્રિકાના જે દ્વીપો છે ત્યાંથી એક પ્રેશર બનતું હોય છે અને ત્યાંથી હવાઓ આપણે ગુજરાત તરફ ઘણીવાર આવતી હોય છે. ગુજરાત છે, મહારાષ્ટ્ર છે અને એ હવાઓ છે એ કદાચ ભેજ લઈને એટલે કે આપણો ઇન્ડિયન જે હિન્દ મહાસાગર છે એ જો પછી પોઝિટિવ ફેઝમાં રહે તો ગુજરાતને ક્યારે કંઈ વાંધો આવતો નથી. ખૂબ સારા વરસાદ થાય છે. હા, તો પણ વરસાદ સામાન્ય થતું હોય છે, બહુ ભારે કે નહીં. શરૂઆતમાં કદાચ ભારે વરસાદ થઈ જાય અથવા તો પાછળ ભારે વરસાદ થઈ જાય, પણ વરસાદ છે એ સામાન્ય થતું હોય છે. દુષ્કાળ જેવી પરિસ્થિતિ રહેતી નથી. અને ઘણીવાર ઇન્ડિયન આપણે હિન્દ મહાસાગર છે એ ઘણો પોઝિટિવ હોય અને ચોમાસું આખું પોઝિટિવ રહે તો ગુજરાતમાં છે એમાં વરસાદમાં ક્યાંય કમી રહેતી નથી. સો ટકા ઉપર પણ વરસાદ થતો હોય છે. તો આના માટે તમારે સ્પેશિયલ નકશા વાઇઝ કે કેવી રીતે કેવી રીતે શું થાય છે, કેવી રીતે હવાઓ આવે છે, કેવી રીતે ઇફેક્ટ કરે છે, Elnino એટલે શું, લાલીનો એટલે શું, એ બધી માહિતી જો નકશા દ્વારા તમારે પોઈન્ટથી પોઈન્ટ સમજવી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. Elnino જ્યારે આવે ત્યારે આપણે લૂ વધારે લાગતી હોય છે, તાપમાન છે એ બહુ ઊંચું જતું હોય છે અને જે હવાઓ આવતી હોય છે એ એકદમ ગરમ આવતી હોય છે, ગરમ હવાઓ. અને જ્યારે ગરમ હવાનો અટેક થાય ત્યારે તાપમાન પણ ઊંચું જતું હોય છે. તો ખાસ કરીને જ્યારે Elnino જેવી પરિસ્થિતિ થાય ત્યારે ખેડૂતોએ પાક છે એ જોઈ વિચારીને વાવવા જોઈએ. અમુક પાક જે પાણી વધારે જોઈતું હોય એવા પાકોનું વાવેતર ન કરવું જોઈએ, જેને પાણી ઓછું જોઈતું હોય એવા પાકોનું વાવેતર કરવું જોઈએ. ખાસ કરીને જ્યાં કપિત છે, જ્યાં પિત્ત છે એ લોકોને તો વાંધો નથી, પરંતુ આપણે એવું હોય કે કેનાલ છે પણ વરસાદ બહુ થાય, કેનાલ છે ભરાઈ, આપણે નર્મદા સરોવર છે કે કોઈ પણ ડેમ છે ભરાઈ જાય તો તો વાંધો ના આવે, પણ એ ડેમ જો અછત ઓછા ભરાય અથવા તો કોઈ કટોકટી રહી જાય, ઓછો વરસાદ થાય તો ડેમનું પણ પાણી આપણને ઓછું મળતું હોય છે. એટલે ખાસ કરીને આના માટે સ્પેશિયલ એક વિડીયો આપણે બનાવીશું, તમે કહેશો તો. તો અલનીનાની વાત એ જ હતી કે જ્યારે જ્યારે Elnino આવે ત્યારે દુષ્કાળ પડવાની ભીતિ રહેતી હોય છે, ખાસ કરીને ભારતમાં. ભારતના ઘણા બધા રાજ્યો છે, તો જરૂરી નથી કે બધા રાજ્યોમાં દુષ્કાળ પડે, પણ કોઈ પણ રાજ્યમાં દુષ્કાળ પણ પડી શકે છે. કહેવાનો મતલબ Elnino આવશે નહીં આવે એ હજુ આપણે એપ્રિલ અથવા તો મે મહિનામાં ખબર પડશે. એના પહેલાં અત્યારે માત્ર એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આપણે જે વૈજ્ઞાનિકો છે તેમના તરફથી પણ આવી રહ્યું છે અને દુનિયાભરના જે વેધર એક્સપર્ટ છે તે પણ કહી રહ્યા છે કે બે હજાર છવ્વીસનું ચોમાસું છે એ દુષ્કાળ જેવી પરિસ્થિતિ ભારતની અંદર રહેશે એવું ઘણા બધા કહી રહ્યા છે. હિન્દી હોય, ગુજરાતી હોય, તો કોઈ પણ તમે ચેનલ ઉઠાવીને જોઈ લો તો તેમાં Elnino વિશે તમને એ જ કહેવામાં આવી રહ્યું છે કે બે હજારનું છવ્વીસનું ચોમાસું છે એ દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થાય તેવું રહેશે, એટલે કે વરસાદની બહુ જ ખેંચ જોવા મળશે. આ અને એ કહેવાનું કારણ જ એ છે કે Elnino પ્રભાવિત કરી શકે છે. તો આના માટે ફરી એકવાર કહી રહ્યો છું, સ્પેશિયલ વિડીયો જોઈતો હોય નકશા દ્વારા કે આપણે હિન્દ મહાસાગર ક્યાં છે, પેસિફિક મહાસાગર ક્યાં છે, ક્યાં ગરમ પાણી થાય અને ગરમ પાણી છે એ ગરમ હવાઓ કેટલી ઉપર ઉઠે, ઉપર ઉઠીને એ આપણે આપણા ઉપર આપણા જે અરબિયન સમુદ્ર છે કે બંગાળની ખાડી છે તેને કેવી રીતે પ્રભાવિત કરે છે અને જે ભેજવાળી હવાઓ આવે છે તે કેમ લુપ્ત થઈ જાય છે, આની સંપૂર્ણ માહિતી આપણે નકશા દ્વારા પોઈન્ટથી પોઈન્ટ સમજાવવાનો પ્રયાસ કરશું પ્રયાસ કરીશું. આમાં પણ કદાચ તમે ઘણું બધું સમજી ગયા હશો, જાણી લીધું હશે. અને આવીની આવી માહિતી જાણવા માટે હવામાન હોય, માવઠું હોય, કોઈ પણ માહિતી હોય, હીટવેવ, ઘણીવાર આપણે Elnino આવે અને કદાચ એ એપ્રિલ કે મે મહિનામાં જ અલનીનાની શરૂઆત થઈ જાય તો પછી લૂ છે એ પણ ગરમ હવાઓ છે એ બહુ આવતી હોય છે અને જેના કારણે તાપમાન ઊંચું થઈ જતું હોય છે. તો ત્યારે ઉનાળામાં પણ આપણે વાવેતર કરવું હોય કોઈ પણ કપાસ છે તો એ પણ વહેલા ન કરવા જોઈએ, એમાં પણ થોડી રાહ આપણે જોવી જોઈએ જ્યાં સુધી હવામાન છે, તાપમાન છે એ નીચું ન જાય ત્યાં સુધી. તો આ બધી માહિતી માટે તમારે એ જાણવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન જરૂરથી કરવું જોઈએ અને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. બધા ખેડૂત ભાઈઓને શેર કરજો. બે હજારનું છવ્વીસ બે હજાર છવ્વીસનું ચોમાસું છે એ કહી રહ્યા છે કે ઓગણીસો બોતેરમાં જેવો દુષ્કાળ પડ્યો હતો એવી કદાચ પરિસ્થિતિ થઈ શકે છે. માત્ર ગુજરાતની માત્ર વાત નથી કરી રહ્યો, ભારતની વાત કરી રહ્યો છું કે કેમ કેમ કે બે હજાર ઓગણીસો બોતેરમાં ઓગણીસો બોતેરમાં કે કહેવાય છે કે એવો દુષ્કાળ જોવા મળ્યો હતો અલનીનોના લીધે. અને આપણે અત્યારે બે હજાર છવ્વીસમાં છીએ અને બે હજાર છવ્વીસનું હવામાન કેવું રહેશે તેના પલે પળની માહિતી તમને આ માહિતી ચેનલ ઉપર મળી જશે. એકદમ સટીક, એકદમ સો ટકા સટીક માહિતી તમને મળી રહેશે. બાકી માવઠું છે એ આવી રહ્યું છે, એટલે લાપરવાહી કોઈ રાખતા નહીં. ક્યાં થશે, ક્યાં નહીં થાય, ઓછું થશે, વધુ થશે, એ તમે કમેન્ટ કરશો એ પ્રમાણે તમને વિડીયોમાં જવાબ જરૂર આપીશું અને વિડીયો પણ બના બનાવીને જણાવીશું. માવઠું હજુ પણ બતાવી રહ્યું છે આજના દિવસે પણ. તો ચાલો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.